નમસ્કાર, F K LIVE NEWSમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ભાવનગરના સિવિલ હોસ્પિટલ ખાતે આજ ગાંધીનગરથી અધિક નિયામક વિભાગના ડોક્ટર દીક્ષિત દ્વારા સરપ્રાઈજ ચેકીંગ કરવામાં આવ્યું. ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે સરપ્રાઈજ ચેકીંગ કરવામાં આવ્યું. ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે બેદરકારીને લઈને અવારનવાર ફરિયાદ ઉઠવા પામી હોય ત્યારે આજરોજ ગાંધીનગરના નિયામક કચેરીના ડોક્ટર દીક્ષિત ભાવનગરની હોસ્પિટલની મુલાકાત આવ્યા. હરેક વોર્ડની મુલાકાત લઈ અને દર્દીઓ સાથે મુલાકાત કરી અને હોસ્પિટલને લઈને રિનોવેશન તથા દર્દીઓને સારી ટ્રીટમેન્ટ મળે તેની ચર્ચા હોસ્પિટલના સ્ટાફ સાથે કરી. Reporter Firoz Selot, F K live news, Bhavnagar.